અનુષ્કા શર્માએ પ્રેમાનંદ ગોવિંદજીને મહારાજને પૂછ્યો હતો, ત્યારે બાપુએ પ્રેમાનંદ ગોવિંદજી મહારાજે પણ આ જ જવાબ દીધો હતો કે નામ સમોડ કોની, નામથી જ
હવે welcome લખો.
એનું જીવનનો ઉદ્ધાર કરી શકે.
પબ્લિકને આપણે કાંઈ ખબર નથી પાડવી, આપણે આપણી ખબર આપણે જ ખબર પાડવાની, પબ્લિકને આપણે કાંઈ લેવા દેવાની.
જી બાપુ. બાપુ પાસે કાંઈ હોતું નથી હા, અને તે છતાં કરોડોની સપ્તાહ, કરોડોની કથાઓ, કરોડોના યજ્ઞ.
અમારી પાસે શું હોય, પાસે કાંઈ
તો બાપુ એ કી સાધના કે કી ભજન કે જેમથી આ પ્રાપ્ત થાય છે?
એ બધી જો સમયમાં કાંઈ કરવાની જરૂર નથી, ખાલી નામનું સ્મરણ કરો, આનંદ કરો, મજા કરો, જે જો એ બધી થઈ.
ખાલી માત્ર નામથી બાપુ.
હા,
તો જય ગિરનારી મિત્રો, જય ભોળાનાથ. ફરી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Akhand moj ઉપર. તો આપણે આજે મહંત શ્રી સીતારામ બાપુ પાસેથી કર્મ વિશે અને નામ વિશે, જે નામની અદ્ભુત મહિમા છે, નામનો અદ્ભુત પ્રતાપ છે, તો તેના વિશે થોડું મહંત શ્રી સીતારામ બાપુ વિશે જાણીશું. તો ચાલો મિત્રો, જય સીતારામ બાપુ પાસે, જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Akhand moj ઉપર અને ફેસબુક પેજ ગિરનારીની મોજ ઉપર. તો ફરીવાર મિત્રો આપણે ભ્રમણ કરતા કરતા આવી ચૂક્યા છીએ મહંત શ્રી સીતારામ બાપુ પાસે. તો ઘણા મિત્રોના પ્રશ્નો હતા કે બાપુની મઢી ક્યાં છે, બાપુ હાલ ક્યાં છે? તો અત્યારે બાપુ હાલ અંબાડા ગામની અંદર છે અને ત્યાં બાપુની મઢી છે.
ભાડા જ હોય ને. હા, મઢી છે જ ને. અરે આપણે આ મઢી જો નથી છે ને, આપણે આ મઢી કહેવાય ને કે મકાન કહેવાય?
તેમજ એક જેસલ જાડેજાનું બહુ સુંદર મજાનું ભજન છે કે કરેલા કર્મના બદલા દેવા પડે, દેવા રે પડે રે અંતને સૌને નડે. તો બાપુ એ કી કર્મ અને કી કર્મથી માણસને ઈશ્વરની પ્રાપ્તિ થઈ શકે અને કી કર્મથી માણસ નીચે જઈ શકે?
હા, સારા કર્મ કરો તો ઈશ્વરની પ્રાપ્તિ થાય, નબળા કર્મ કરો તો પછી નીચે વયું જવાનું થાય. કર્મ છે એ પ્રધાન છે.
જી બાપુ.
બાવળે તે બેહવા જાય તો શું થાય?
કાંટા વાગે બાપુ.
વાગે ને કાંટા.
હા, નો વાગે.
ન બેહવા જાય તો પછી સીધું જ છે, આમાં કાંઈ આડું થોડુંક છે.
અને બાપુ એ ખબર કેવી રીતના કરવું પડે કે આપણે કર્મ કરીએ છીએ કે અકર્મ કરીએ છીએ? ઘણી ફેર એવું થાય છે કે ધર્મના કાર્ય કરતા હોય તો પણ અકર્મ એની સાથે થઈ જતા હોય અજાણામાં, કે કાં થોડું જાજુ જાણી પૂછીને.
એ કોઈ પણ કાર્ય કરવાનું છે એ આપણે કે આપણા બીજાના નામ ઉપર કરવાનું.
જી બાપુ.
અહીંયા આપણે ગમે તે કામ કરવું, કોના નામ ઉપર કરવાનું?
જી બાપુ. જી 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 જી
મા ભગવતી જોગમાં એના નામ ઉપર. તો એ પાછો પૈસો લેખે વપરાવો.
જી બાપુ.
તે આપણી નગરી આપણી મોજ શોખમાં વાપરીએ તો પછી બીજો શું થાય?
જી બાપુ.
તકલીફ પડે ને.
જી જી
એટલે તો બધાને તકલીફ પડે ને દુઃખી થાય.
જી બાપુ.
પૈસો ક્યાં વાપરાય?
ધર્મના કાર્યમાં.
હા, આપણે શું લેવાના માગ્યો હોય સમાજ પાસે કે ભાઈ હરિહરનો ટુકડો,
જી બાપુ.
આ તો કથા છે તો આપણે 9 દિવસ જમાડવા, એમાં પૈસા વપરાય ને.
જી બાપુ. જી જી.
પછી હવે આપણે આપણા મોજ શોખમાં મડીએ વાપરવા તો હાલે કાંઈ?
નો હાલે બાપુ.
તો પછી મા ભગવતી જોગમાં એ ખીજાય કે ન ખીજાય?
ઠીક.
આપણો કઈ અધિકાર કરો એના નામ ઉપર પૈસા માગવાનો, છતાં આપણે કામ કરીએ તો આપણે ના પાડે નહીં, કરો એમ તો સારું કરતા હોય તો.
હા હા હા. અને તેમ પણ બાપુ એક સદાયને માટે પ્રશ્ન રહે છે સમાજને કે બાપુ પાસે કાંઈ હોતું નથી.
અમારી પાસે શું હોય?
હા, અને તે છતાં કરોડોની સપ્તાહ, કરોડોની કથાઓ, કરોડોના યજ્ઞ.
અમારી પાસે કાંઈ
તો બાપુ એ કી સાધના કે કી ભજન કે જેમથી આ પ્રાપ્ત થાય છે?
એ બધી જો એમાં તો બહુ સમય ઝાઝો લેવો પડે તઈ થાય.
જેમ કે બાપુ,
હા, એમાં તો બહુ ઝાઝો સમય ફાળવવો પડે ને તઈ આ બધી ઉજના ઉજે નકર ખૂજે તો
હા બાપુ, જેમ કે થોડોક પ્રકાશ પાડો જેમથી
નહીં. એમ આ એમ પ્રકાશ ન પડે ને, એમ પ્રકાશ થોડોક પડે, એમ પડે પ્રકાશ.
એનું કારણ છે કે બાપુ આમ પબ્લિકને ખબર પડે અને એનું જીવનનો ઉદ્ધાર કરી શકે.
પબ્લિકને આપણે કાંઈ ખબર નથી પાડવી, આપણે આપણી ખબર આપણે જ ખબર પાડવાની, પબ્લિકને આપણે કાંઈ લેવા દેવાની.
જી બાપુ. હા
પણ આ સમયમાં કોઈને કીધા જેવું નથી, એ સમય વયો ગયો.
જી બાપુ.
આગળ સંતો બધે પોકારી પોકારીને ગયા છે ને હજી પોકારે છે, તો કોઈને પાછું વળવું નથી, વળવું જ કોઈને પાછું, હેલું જ જવું, હેલું જવું.
જી જી. નહીં બાપુ. હા હા
તો પછી બીજું શું? હવે એના પાસે આપણે શું કામ ખોટી મથામણ કરવી? આપણે આપણું ભજન કરો, મજા કરો, આનંદ કરો.
હા. જી બાપુ.
કેવલ નામ આધારે આ કરજો. આ સમયમાં કાંઈ કરવાની જરૂર નથી, ખાલી નામનું સ્મરણ કરો, આનંદ કરો, મજા કરો, જે જો એ બધી થઈ.
ખાલી માત્ર નામથી બાપુ.
હા, ખાલી માત્ર નામ, એક નામ પકડો.
જી બાપુ.
શબરીબાઈની જોડે
જી બાપુ.
રામ ગયા ને ઝૂંપડી, તમારી ઝૂંપડી આવે, ન આવે એવું થોડું છે.
જી જી જી. અને બાપુ નામ નિરંતર જપ કરવાનો કે?
નિરંતર જ હોય ને, નિયમિત.
જી બાપુ.
હા, નિયમિત કે સવારે સાંજે નિયમિત બેહો.
જી બાપુ.
પેલા બધા ભક્તો સાધુ પાસે જતા, નિયમિત જતા.
જી બાપુ.
તમે આ જેમ તોડે છે એમ નહીં,
જી બાપુ. જેમ કે બાપુ?
નિયમિત એટલે નિયમિત. બપોર પછી બેહવા વાળા માણસો 4 વાગે જ દાખલ થાય.
જી બાપુ. સંતો પાસે જવાના નિયમો હતા.
હા, સવારે છેલ્લામાં છેલ્લા 10 વાગ્યા સુધી બેસે, પછી નીકળી.
જી બાપુ.
કોઈને કેવું ન પડે કે ઊભા થઈને તમે વ્યા જાઓ.
જી જી
આપણે તો ઊભા કરીને હાલતા કરવા પડે, તમે જાઓ ભાઈ ઘેરે આવે.
જી બાપુ. હા હા.
એ અમારા આ ભગતને ઘણી વખત ફોન આવે, આ ભગત બેઠા એને ફોન આવે ઘેરેથી બેનને, ક્યાં છે?
જી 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 જી.
ઓ તો હાલો આવું છો હોય અહીંયા, તો ખોટું બોલાય તો પછી એનો ભોગવવું પડે.
હા હા. ના બાપુ. પણ બાપુ આ ભોગવવું પડે પણ.
હે તો પછી તમે ક્યાં બેઠા છો હું છે એ તમારે વિચારવું પડે.
હા. જી બાપુ. અને બાપુ,
તમે રોડ ઉપર હોય ને હાલ્યા જતા હોય ને કહેતા કયો તો બરોબર છે.
હા, અને જે ખોટું બોલતો હોય બાપુ, એ નામ જાપમાં એને અસર પડે કે નામ જાપમાં કઈ હાનિ થાય?
બોલો હાલો.
કેમ કે નામ જાપ સતત કરતો હોય બાપુ, તમે કીધું એમ નામ સમોડ કો નહીં, જપ તપ તીરથ જોત, નામે પાતક છૂટી અને નામે નાસે રોગ.
હા
અને નામ લેતો હોય બાપુ અને તે સાથે આ થોડું હજુ ખોટું બોલતો જતો હોય તો એ નામ સિદ્ધ થઈ શકે કે ન થઈ શકે બાપુ?
હા, નામ સિદ્ધ થાય પણ વાર લાગે ને, વાર લાગે.
જી
તમારી વાણી શુદ્ધ થાય ને પછી બધી સિદ્ધ થાય.
જી જી જી
વાણી જ્યાં સુધી ખોટી હોય ત્યાં સુધી કાંઈ સિદ્ધ ન થાય.
જી બાપુ.
જય સિયારામ.
સૌથી પહેલા વાણી સિદ્ધ કરવી પડે.
હા, વાણી ચોખ્ખી કરવી.
હા.
તો ભરો, આપણે સલામ ભરો.
અને વાણીથી બાપુ આ માની લો કે આ ખોટું બોલે છે તો એ નામ સિદ્ધ ન થઈ શકે, વાર લાગે, આમાં સમય લાગે.
સમય લાગે જ ને, લાગે.
અને બાપુ નામનો ઋષિ મુનિએ અનંત મહિમા બતાવ્યો છે વેદોમાં, ગ્રંથોમાં.
એમ બતાવ્યું પહેલેથી છે ને.
જી બાપુ.
શબ્દ છે, શબ્દની તો કિંમત છે.
જી બાપુ.
હા, શબ્દ ઉપર તો આ બધું હાલી રહ્યું છે, આ બધું શબ્દ ઉપર જ હાલે.
જી જી.
આપણા મકાન બનાવ્યું કેટલા ટેકા માર્યા?
જી બાપુ.
આપને છે કે ટેકા?
નહીં બાપુ.
તો પછી આવા ભક્તો ટેકા,
જી બાપુ.
સંતો છે, કોઈ જતી છે, કોઈ સતી છે, કોઈ સુરા છે, કોઈ દાનવીર છે.
જી જી જી. જી.
આ બધા આપને ટેકા, બીજા કઈ ટેકા છે ને.
જી બાપુ.
એ જદી મીંડા ખડવા તેથી આપનું ઢાંકણું દેવાઈ જાય.
જી જી. અને બાપુ નામે જ બધું પાર છે.
નામ સિવાય કાંઈ છે નહીં.
જી જી.
નામ સિવાય કોઈ પણ વસ્તુ કાંઈ છે નહીં.
જી.
પહેલેથી
અને બાપુ નામ લેવાથી બધું મળી જાય, રિદ્ધિ સિદ્ધિ
બધું મળે જ. તમારે જોતું હોય એ બધું મળે. બીજું શું છે? રૂપિયા જોતા તમને પૈસા ટાઈમે મળી જાય, તમને ખાવાનું ટાઈમે મળી જાય, પછી બીજું તમારે જોઈએ.
ખાલી નામ માત્રથી. અને મિત્રો ઘણા સમય પહેલા આ જ પ્રશ્ન અનુષ્કા શર્માએ પ્રેમાનંદ ગોવિંદજીને મહારાજને પૂછ્યો હતો, ત્યારે બાપુએ પ્રેમાનંદ ગોવિંદજી મહારાજે પણ આ જ જવાબ દીધો હતો કે નામ સમોવડ કોની, નામથી જ માત્ર બધું થશે. તેવી જ નામની અનંત મહિમા મહંત શ્રી સીતારામ બાપુ પાસેથી જાણી. તેમજ આજ વિડીયોની સાથે આપણા 3000 લગભગ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો એ બદલ આપ સૌને અભિનંદન અને ખૂબ ખૂબ આભાર આપ સબનો કે જે 3000 સબસ્ક્રાઈબર સુધી પહોંચ્યા. પણ હજી આપણે અડધો જ માત્ર એક જ પગથિયું છેડા છીએ, આગળ બહુ જવાનું છે. તમારો સાથ અને સહકારથી તો આવો સાથ અને સહકાર આપતા રહેજો. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ, જય સિયારામ બાપુ.
જય સિયારામ, જય સિયારામ.